ઘણી બધી વસ્તુ છે. એમની હસ્તલિખિત બધી વસ્તુ પણ છે. બધી એમની વસ્તુ છે. એમણે આયોડેક્સ વાપરતા કે જે ચા જે ગ્લાસમાં પીતા, બધી વસ્તુ.
અહીંયા આવજો બસ.
Tablet to be taken before sitting into a plane. Nail cutter.
એમની વસ્તુ જોઈએ.
બધું દુર્લભ, અતિ દુર્લભ. એમનું મધ વાપરેલું છે. બધી જ વસ્તુ એમની યુઝ કરેલી છે. લીંચ નામનું ગામ છે. ફરી એકવાર દર્શન કરાવી દઉં, પછી આ વિડીયોને વિરામ આપીએ. એમની બેસવાની જગ્યા, આસન. લીંચ અંબાસણથી મહેસાણા જતા રસ્તામાં આવે. આજે 23 ઓક્ટોબર 2025. એમની ચેર બેસતા જેના પર. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.